આપ સૌને મારા સાદર પ્રણામ. આપણી આ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરીશું કારતક માસના મહત્વ વિશે. હિન્દુ ધર્મનો શ્રેષ્ઠ માસ કારતક માસ શરૂ થઈ ગયો છે. કારતક માસમાં સ્નાન, દાન, પૂજા, ઉપવાસ વગેરેનું વિશેષ મહત્વ છે. આ માસ ચાતુર્માસનો છેલ્લો માસ છે. કારતક મહિનો ખાસ કરીને ભગવાન વિષ્ણુ, માતા લક્ષ્મી, તુલસી માતા અને શાલિંગ્રામની પૂજા માટે વિશેષ છે. હિન્દુ ધર્મમાં કારતક માસને ઉત્તમ માનવામાં આવે છે, કેમ કે આ માસમાં વિષ્ણુ ભગવાન 4 મહિના પછી યોગ નિંદ્રામાંથી જાગૃત થશે. શાસ્ત્રોમાં તો આ મહિનાની મોટી દિવ્ય મહિમા બતાવી છે. કારતક માસમાં એક બાજુ ભગવાન વિષ્ણુ જ્યાં પોતાની યોગનિદ્રામાંથી ઉઠે છે, તો બીજી બાજુ તેમને અનેક દિવ્ય લીલાઓ પણ કરેલી છે. વૈષ્ણવ સંપ્રદાય અને વૈષ્ણવ ભક્તોને ત્યાં ભગવાન વિષ્ણુના શાલિંગ્રામ રૂપની પૂજા કરવામાં આવે છે. કારતક માસમાં અમુક નિયમોનું પાલન કરવાથી માનવીને તમામ સુખની પ્રાપ્તિ થાય છે. આ માસ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીને અત્યંત પ્રિય છે. તો કારતક માસમાં કરવાના કેટલાક નિયમો જાણીએ. કારતક માસના આખા મહિનામાં પવિત્ર નદીમાં સ્નાન કરવું શ્રેષ્ઠ માનવામાં આવે છે. જો નદીમાં સ્નાન કરવું શક્ય ન હોય તો તમે ઘરમાં પણ પાણીમાં ગંગાજળ મેળવીને સ્નાન કરી શકો છો. કારતક માસમાં તુલસી સ્તોત્રનો પાઠ, વિષ્ણુ સહસ્ત્રનો પાઠ, કનકધારા સ્તોત્ર, ભગવદ્ ગીતાનો અધ્યાય વગેરે પાઠ કરવા ફળદાયી છે. એવું માનવામાં આવે છે કે આનાથી વ્યક્તિ મૃત્યુ પછી શ્રેષ્ઠ લોકમાં સ્થાન પ્રાપ્ત કરે છે અને પૃથ્વી પર રહેતા સમયે સુખ અને સમૃદ્ધિ પ્રાપ્ત કરે છે. આટલું બધું ન કરી શકો તો ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રનો જાપ કરવાથી પણ દરેક સમસ્યાઓનો અંત આવે છે. કારતક માસમાં તુલસીને દૂધ અને જળ ભેગું કરી અર્પિત કરો. ત્યાર પછી એક ઘીનો દીવો પ્રગટાવો. કારતક માસમાં દીવડાનું દાન અવશ્ય કરો. આખા મહિના સુધી સાંજના સમયે દીવો પ્રગટાવવો જોઈએ. જો તમે કોઈ કારણસર દીવો પ્રગટાવવામાં અસમર્થ હોવ તો અંતિમ દિવસે દીવો પ્રગટાવવો. આ માસમાં ભગવાન વિષ્ણુ, માતા લક્ષ્મી, યમદેવ અને પીપળાના ઝાડની પાસે દીવો પ્રગટાવવાનું ખૂબ જ મહત્ત્વ છે. તેની સાથે નદીમાં પણ દીવો પ્રગટાવવો જોઈએ.
કારતક મહિનામાં દાન કરવું અત્યંત શ્રેષ્ઠ છે. આ મહિનામાં કરવામાં આવેલું દાન અનેક ગણું પુણ્ય આપે છે. આ માસમાં ગરીબો અને જરૂરિયાતમંદોને અન્ન અને કપડાનું દાન કરવું જોઈએ, જેનાથી પરલોકમાં અન્ન અને પાણીની કમી આવતી નથી. આ ઉપરાંત આ માસમાં યોગ્ય બ્રાહ્મણને શાલિગ્રામ કે શિવલિંગનું દાન કરો. આ દાનનો ખૂબ જ મહિમા આપણા શાસ્ત્રોમાં અને પુરાણોમાં વર્ણવવામાં આવ્યો છે. આમ કારતક મહિનામાં સ્નાન, દીપદાન, જાપ, તુલસી પૂજા, વિષ્ણુ ભગવાન સાથે લક્ષ્મી માતાની પૂજા અને શાલિગ્રામની પૂજા, મંત્રોનું અનુષ્ઠાન, જરૂરિયાતમંદોને દાન વગેરેનું વિશેષ મહત્ત્વ છે. કારતક માસનું મહત્ત્વ દર્શાવતો આ વિડીયો આપ સૌને ગમશે જ તેવી આશા રાખું છું. આપ આપણી આ ચેનલમાં જો નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, જેથી મારા તમામ વિડીયો આપ સૌને જલ્દીથી મળી જાય. આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરનાર અને વિડીયો સાંભળનાર તમામનો હું હૃદયપૂર્વક આભાર માનું છું.
આગળના વિડીયો જોવા માટે આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આપણે સૌ હંમેશા ખુશ અને નિરોગી રહીએ તેવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના.